વરઘોડો તો નીકળશે જ રાજ્ય ગૃહ મંત્રીના નિવેદનથી અસર બોગસ તબીબો સામે રાજ્ય ગૃહ મંત્રી હરસંગવીની લાલાક રાજ્ય ગૃહ મંત્રીના નિવેદન બાદ પાંડેસરા પોલીસની બોગસ તબીબો સામે કડક કાર્યવાહી એક પછી એક વિસ્તારમાં આરોપીના વર્ઘોડા કાઢી રહ્યા છે પાંડેસરા પોલીસે ડોક્ટરોના સરઘસ કાઢ્યા ડુપ્લિકેટ ડોક્ટરોના અલગ અલગ ક્લિનિક પર લઈને સરઘસ કઢાયો પહેલા અસામાજિક ચીટિંગ કરતા વેપારીઓ બાદમાં બસ ડ્રાઈવર અને હવે ડોક્ટરોનો સરઘસ પોલીસે તમામ ડોક્ટરોને સાથે રાખી ક્લિનિક પર તપાસ કરી ગુજરાતમાં સૌથી મોટું ડુપ્લિકેટ ડોક્ટર રેકેટ ઝડપાયું પાંડેસરા પોલીસે આરોગ્યની ટીમને પણ સાથે રાખી તપાસ કરી આટલું મોટું રેકેટ ચાલતું હતું અને સુરત આરોગ્ય વિભાગને ખબર ના હોય તે પણ તપાસનો વિષય